હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલ ચામુંડા બ્લોકમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ અને બુધવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો આડત્રીસો પ્લસ. ચાલો હવે આપણે જઈએ હરાજીમાં. આડત્રીસો પ્લસની આવક. ચાલો હવે હરાજીમાં જઈએ.
બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ
હેલો મનુભાઈ, લાવ હિકાર નથી.
કેટલા? પચીસ કીધા ભાઈ.
નહીં નહીં,
એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ
સારું છે ભાઈ, સુપર સારું છે ભાઈ.
એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા સભા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ
હાલે ભાઈ, કરું નાખ ને ભાઈ.
એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ ત્રણ વાર.
બસો ને એકતાલીસ રૂપિયા,
ગંગાપુર. હાલો, કેટલા છે?
કાંઈ ડિમાન્ડ આપો.
એકો એક બી મૂકો.
એટલું બધું પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ બત્રીસ બત્રીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ આપણાની એકસો ને છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા સવા એકસો એકસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ
પચીસ. અરે બાબા, ખા ખા, સારું છે. તારા મારે કઈ નથી લેવા દેવા.
એકસો ને અડસઠ રૂપિયા,
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ
આવડો આ છે.
ત્રણ ઈ છે.
ત્રણે ત્રણ લખાયા. એક એકતાલીસ ચાર બેતાલીસ.
બેતાલીસ.
હાલો તો સારું છે.
ત્રણે ત્રણ લખાવો કે
લખાઈ નાખવા, લખાઈ નાખવા તને.
આ કેટલી છે ભાઈ? તો બેતાલીસ કેટલી થેલી છે? આ એ પચાસ છે ને ટોટલ?
એ બરોબર, આ લખો. અગિયાર રૂપિયા અગિયાર.